ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો? તો જો આપણે વાડીએ અત્યારમાં આવી ગયા છીએ અને આપણા એરંડામાં ઈળની પણ સંપૂર્ણ માહિતી આપણે દેવાની છે. તો જો આવડે આપણે ઈળની વાત કરીએ અને ઈળની માટે આપણે સંપૂર્ણ માહિતી પણ આમાં દેવાની છે આજના વિડીયોમાં. તો જુઓ, કાલે પણ આપણે દવા છાંટવાનું પણ શરૂ કરી દીધું છે અને 1 મહિનો ને 15 દિવસના આપણે એરંડા થયા છે. તો એમાં પણ અત્યાર સુધી ઈયળ પણ આપણે આવી નહોતી, પણ એમાં વચ્ચે આપણે ચક્કત 10 દિવસ વરસાદ પણ રહ્યો છે. તો એમાં આપણે દવાનું થોડુંક મોડું થઈ ગયું છે અને દવાનો પીડિયર પણ આવ્યો છે. તો દવાનો પીડિયર આવતા આ ઈયળ આપણે એરંડામાં આવી છે. તો આપણે ઈયળ વિશેની માહિતી આપશું કે આપણે હજી તો 10 કલાક થઈ છે. 10 કલાકમાં જુઓ તમને ઈયળ, હું ઈયળનું રિઝલ્ટ દવાનું બતાવીશ. જો આપણા ઈયળ બધી હવે મરી ગઈ છે, કેમ કે આપણે ઈયળ આ એરંડામાં બહુ મોટી થઈ ગઈ હતી, એટલે વરસાદના કારણે આપણે દવામાં છાંટી શક્યા નથી. તો હવે આપણે 10 કલાકમાં આ તમને જો સામે તમારી સામે કિસાનભાઈઓ ઈયળ પણ મરેલી તમને દેખાય છે. તો આપણે આ દવાનું રિઝલ્ટ પણ સારામાં સારું આપણને મળ્યું છે અને એક છંટકાવમાં પણ આ ઈયળનું પૂરું થઈ જાય છે, એનો ઈયળનો પણ સર્વે નાશ થાય છે અને દવાનું રિઝલ્ટ આપણને બહુ સારામાં સારું મળ્યું છે. અને હવે આપણા એરંડા બહુ સારા બની જવાના છે. તો જો આ રીતની ઈયળ હવે સોંટી ગઈ છે અને આ મરી ગયેલી છે, આમાં થોડી થોડીક જીવે છે. જો આમાં ઈયળ તમને મરી ગયેલી બતાવે છે, હેઠે ટીંગાઈ રહેતી છે. આ રીતનું રિઝલ્ટ છે. આ પાંદડા બધા તો આ રીતનું ઈયળ હવે મરી જવાની છે. આવો ઈયળનો આપણે આ પીડિયર આવ્યો છે. નીચેના પાંદડામાં જુઓ પણ કમ્પ્લીટ છે, કોઈ બીજો કવા આપણને જોવા મળતો નથી હજી. આપણે આ એરંડીમાં એક જ કવા આવ્યો છે કે ઈયળનો પ્રશ્ન મોટો રહ્યો છે. તો આપણે જ્યાં સુધી આપણે દવાએ છાંટી છે અને જ્યાં સુધી આપણે 10 કલાક પહેલાં દવા છાંટી છે ત્યાં સુધીમાં પણ જો આ ઈયળ હવે મરી ગઈ છે, કમ્પ્લીટ એને દવા લાગી ગઈ છે. જો પૂરું આના આ ઈયળનું આપણે પૂરું જ થઈ ગયું છે. આપણે એક છંટકાવમાં રિઝલ્ટ આપણે આવી જશે કમ્પ્લીટ 100% 100%. પહેલાં છંટકાવમાં આપણે રિઝલ્ટ આપણને મળશે.